નમસ્તે મિત્રો મિત્રો આજે છ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ છ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. શરૂ સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે ભાવ રહ્યા આઠસોથી નવસો ને પાંત્રીસ રૂપિયા, એરંડા એક હજારથી લઈ અને એક હજાર અડસઠ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો બાવીસ રૂપિયા, મેથી નવસોથી બારસો અઠ્યોતેર, ધાણા બારસો પચાસથી પંદરસો બ્યાસી રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ રૂપિયા, જુવાર છસો પચાસથી નવસો સોળ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો છ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો બોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી ચારસો ચોર્યાસી રૂપિયા, મગફળી ઝીણી બારસો વીસથી બારસો એક્યાસી રૂપિયા, મગફળી જીવીસ બારસો પચાસથી તેરસો બત્રીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે ભાવ રહ્યા સોળસોથી સત્તરસો પચીસ રૂપિયા, જીરું ચુમ્માલીસોથી ચુમ્માલીસોથી પાંચ હજાર એકસો બોતેર રૂપિયા, રાયડો આઠસો પચાસથી નવસો ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર એકાણુંથી અગિયારસો છેતાલીસ રૂપિયા, ચણા એક હજાર દસથી અગિયારસો ત્રેસઠ રૂપિયા, સુવા સત્તરસોથી સત્તરસો, મેથી અગિયારસો ત્રીસથી પંદરસો પચાસ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો પાંત્રીસ રૂપિયા, મગ પંદરસો ચોવીસથી ઓગણીસો સાઠ રૂપિયા, તુવેર સત્તરસો પચીસથી એકવીસો અગિયાર રૂપિયા, ધાણા બારસો સિત્તેરથી અઢારસો ચાલીસ રૂપિયા, અજમો ચોત્રીસો એંસીથી ચોત્રીસો એંસી સેમ ભાવ રહ્યા, સોયાબીન આઠસો પચાસથી આઠસો સિમ્મોતેર રૂપિયા, જુવાર સાતસો એકાવનથી નવસો તેત્રીસ રૂપિયા, લસણ ચૌદસો પચાસથી ચોવીસો પાંત્રીસ રૂપિયા, વરિયાળી સોળસો અઠ્યાવીસથી એકવીસો રૂપિયા, મરચાં ચૂકા અગિયારસો પચાસથી સાડત્રીસો, તલકાળા અઠ્યાવીસોથી ત્રણ હજાર પચીસ રૂપિયા, તલ સફેદ ચોવીસોથી અઠ્યાવીસો ત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો છોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એક્યાસીથી પાંચસો એકત્રીસ, મગફળી ઝીણી એક હજાર પચીસથી બારસો પંચોતેર, મગફળી એક હજાર પંચોતેરથી તેરસો દસ રૂપિયા, કપાસ ચૌદસો પચાસથી સોળસો પાંચ રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા આડત્રીસોથી પાંચ હજાર પચીસ રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો વીસ રૂપિયા, અડદ એક હજારથી પંદરસો નેવું રૂપિયા, મગ એક હજાર એંસીથી સત્તરસો રૂપિયા, તુવેર એક હજાર અઢારસો પચાસથી બે હજાર બ્યાસી રૂપિયા, ધાણા બારસોથી બે હજાર પચાસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકત્રીસ એકોતેર રૂપિયા, બાજરી બસો સાઠથી ચારસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો છોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી એક હજારથી લઈ અને તેરસો રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા પચીસો એકથી છત્રીસો એક્યાસી, જીરું પાંત્રીસોથી પાંચ હજાર ત્રણસો છવ્વીસ રૂપિયા, રાયડો છ હજાર છસો છોતેરથી નવસો એકવીસ, એરંડા આઠસો એકથી અગિયારસો છપ્પન રૂપિયા, ચણા નવસો પચાસથી અગિયારસો એકસઠ રૂપિયા, અડદ સોળસો એકાણુંથી સત્તરસો અગિયાર રૂપિયા, મગ પંદરસો એકથી ઓગણીસો એકતાલીસ રૂપિયા, ડુંગળી સફેદ એકસો એક્યાસી એકસો છ્યાસીથી બસો ચાલીસ રૂપિયા, તુવેર એક હજાર એકત્રીસથી બે હજાર એકોતેર રૂપિયા, ધાણા એક હજાર એકથી એકવીસો એક રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકોતેર રૂપિયા, લસણ નવસો એકાણુંથી છવ્વીસો એકોતેર રૂપિયા, ડુંગળી એકોતેર રૂપિયાથી ત્રણસો એક્યાસી રૂપિયા, મરચાં ચૂકા આઠસો એકાવનથી પાંચ હજાર ત્રણસો એક રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી સાતસો સિત્તોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી છસો એકવીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો છ્યાસી રૂપિયા, મગફળી જીવીસ સાતસો એકાવનથી બારસો છ્યાસી રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો છોતેર રૂપિયા. હવે વાત કરી લઈએ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવની. સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા ત્રણ હજાર આઠસો વીસથી પાંચ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, એરંડા એક હજાર એંસીથી અગિયારસો વીસ રૂપિયા, ચણા નવસો અઠ્યાવીસથી અગિયારસો એક રૂપિયા, તુવેર નવસોથી ઓગણીસો એકસઠ રૂપિયા, ધાણા તેરસોથી ઓગણીસો ચાલીસ રૂપિયા, સોયાબીન સાતસો પાંચથી આઠસો અઢાર રૂપિયા, જુવાર ચારસોથી નવસો પચીસ રૂપિયા, તલકાળા અઠ્યાવીસો દસથી અઠ્યાવીસો દસ સેમ ભાવ રહ્યા. તલ સફેદ ચોવીસોથી સત્યાવીસો પંચોતેર, ઘઉં ટુકડા ચારસોથી નવસો પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો અગિયારથી પાંચસો એકોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી લઈ અને અગિયારસો ચોરાણું રૂપિયા, મગફળી એક હજાર ચાલીસથી અગિયારસો એકાણું, કપાસ એક હજાર ત્રીસથી સોળસો ત્રેવીસ રૂપિયા.
Jamnagar માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા ત્રણ હજારથી પાંચ હજાર એકસો પંચાવન રૂપિયા, રાયડો આઠસોથી નવસો સડસઠ રૂપિયા, એરંડા નવસો સાહીઠથી અગિયારસો સોળ રૂપિયા, ચણા નવસો પચાસથી બારસો બાવીસ રૂપિયા, અડદ બારસોથી અઢારસો વીસ રૂપિયા, તુવેર પંદરસોથી બે હજાર વીસ રૂપિયા, ધાણા અગિયારસોથી સોળસો વીસ રૂપિયા, અજમો ત્રેવીસોથી ચાર હજાર સાતસો રૂપિયા, લસણ છસો રૂપિયાથી ચોવીસો વીસ રૂપિયા, ડુંગળી સો રૂપિયાથી બસો પંચાવન, મરચાં ચૂકા એક હજારથી લઈ અને ચોત્રીસો પંચાવન, બાજરી ત્રણસોથી ચારસો સાઠ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ઇઠ્ઠોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પાંત્રીસ રૂપિયા, મગફળી એક હજારથી બારસો દસ રૂપિયા અને કપાસ અગિયારસો રૂપિયાથી લઈ અને સોળસો વીસ રૂપિયા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.